પવિત્ર શ્રાવણ માસ ના પ્રથમ શનિવારે શહેરના શ્રી હનુમાનજી મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી જયારે સુરસાગર હટેલા હનુમાનજી ને વાઘા ધારણ કરાવવામાં આવ્યા સાથે જ નાડા ચડી ના હિંડોળા કરવામાં આવ્યા આજે વિક્રમ સંવત બે હાજર એક્યાસી ને શ્રાવણ ને પવિત્ર શ્રાવણ માસ નું પ્રથમ શનિવાર છે ત્યારે સમગ્ર હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી ભક્તો હનુમાનજી ના દર્શન અને પૂજન કર્યા હતા ત્યારે વડોદરા શહેરના હાની શ્રી ભીડ હનુમાનજી તાતાના મંદિર ખાતે વહેલી સવારથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા દિવસ દરમિયાન વિવિધ

છે મર્ષિ વેદ વ્યાસજી લખે છે કે વિષ્ણુ નું મોહિની સ્વરૂપ નિર્ઘિને શિવમાંથી એક જ તેજ પ્રગટ થવું અને તેજ નો સપ્તઋષય ગૌતમ ઋષિની દિકરી અંજનીના ગર્ભમાં પવનદેવ દ્વારા પ્રકાશ કરાવ્યો જે અંશ વાનર રૂપે ચૈત્ર સુદ ચૈત્રસૂદપુરમના દિવસે જન્મ લીધો તે હનુમાનજી આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારે વિવિધ હનુમાનજી મંદિર ખાતે ભક્તોએ સિંદૂર કાળા અડદ કાળા તલ ચમેલી સરસવના તેલ આંકડાના ફૂલોની માળા ધૂપ દીપ સાથે હનુમાનજી મહારાજની પૂજા કરી હતી દર્શન કર્યા હતા સાથે જન હનુમાનજીને કષ્ટ દૂર કરવા આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરવાની પ્રાર્થના કરી હતી જે લોકોની શ્રણિની શાળા સાથે ચાલતી હોય તે લોકોને હનુમાનજીનું પૂજન કરવાથી ઘણો લાભ થાય છે પુણ્ય પાવન અને પવિત્ર માસ એટલે શ્રાવણ માસ શ્રાવણ માસની અંદર દરેક વ્યક્તિ એક શ્રદ્ધાની સાંકળ સાથે જોડાયેલું હોય છે એમ ધારવામાં આવે છે કે આ સમયકાળની અંદર આ માસ દરમિયાન અનેકો ભક્તો શ્રદ્ધાળુઓ ભગવાનની પ્રાર્થના કરે છે આરાધના કરે છે સાધના કરે છે એટલું જ નહીં આ મહિના દરમિયાન અનેકો પ્રકારના વ્યસનોથી પણ મુક્ત થાય છે એમ કહેવાય છે કે આ શ્રાવણ માસ પવિત્ર માસ હોવાના કારણે જે વ્યસનમાં જોડાયેલા હોય વ્યક્તિઓ અને જે અક્ષભક્ષ ભોજન લેતા હોય તે પણ શ્રાવણ માસને ખૂબ જ આદર આપે છે અને એની પવિત્રતાને સમજે છે એવો પાવન શ્રાવણ માસની અંદર હરની ભીટભંજન હનુમાન મંદિરની અંદર હજારોની સંખ્યામાં લોકો દર્શને આવે છે અને સવારથી આજે ભીટભંજનના દર્શન કરવા માટે પહેલી સવારથી લોકો આવ્યા છે એટલું જ નહીં હનુમાનજી પાસે આવી હનુમાન ચાલીસાના પાઠ કરે છે સુંદરકાંડના પાઠ કરે છે રામ નામનું કીર્તન કરી હનુમાનજીને રિઝાવે છે અને કહે છે હે પ્રભુ કલયુગના એક જાગૃત દેવ તમે છો તો દરેક આધિવ્યાધિ ઉપાધિ દરેકની દૂર કરો વિશ્વનું કલ્યાણ કરો વ્યક્તિનું કલ્યાણ કરો અને સમગ્ર દેશને એવા આશીર્વાદ આપો કે એના કોઈ પણ આધિવ્યાધિ એને જીવનની અંદર અને દેશ ઉપર ના આવે અને આજે શ્રાવણના પ્રથમ શનિવારે ભક્તો આવી પોતાની મનો કામનો પૂર્ણ કરવા માટે હનુમાનજીને દર્શાવી અને પ્રાર્થના કરે છે